જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો બધા. આજે આપણે બનાવશું દુમાલા પાઘ. તો એના માટે આપણે આ લાલ કલરનું એક કાપડ લઈ લીધું છે અને આ રીતે સૌથી પહેલાં આપણે એના માટે આ છોગું તૈયાર કરી લેશું. તો આ દુમાલા પાઘ માટેનું આ છોગું આ રીતે કળચલી પાડી, પહેલાં આપણે આની ઉપર લેસ પટ્ટી મૂકી દીધી હતી અને આ રીતે કળચલી પાડી અને પછી ત્યાં આ રીતે નીચે આ રીતે દોરાથી બાંધી દેશું એટલે પ્લીટ્સ એકદમ સરસ થઈ જાય અને પછી દોરો કાપી લેશું. આ રીતે બીજું પણ છોગું તૈયાર કરી લેશું. કાપડ એકદમ કડક હોય એટલે આ રીતે પ્લીટ્સ આપણે વાળીએ એ એકદમ સરસ થઈ જાય છે. આ અવરગંડી કાપડ હોય એટલે આ રીતે પ્લીટ્સ હોય એ એકદમ પાછી સરસ એવી જ ને એવી જ દેખાય છે. અને નીચે આ રીતે દોરો બાંધી દેવાનો એટલે એકદમ સરસ છોગું તૈયાર થઈ જશે. આ બે છોગા તૈયાર થઈ ગયા છે. આ કાપડની પટ્ટી આ રીતે બેવડી વારી લીધી છે અને આ દોરી બે ઇંચની કાપી લીધી છે. હવે આ દોરી આ રીતે જે ત્રિકોણ આકારનું આપણે કાપડ કાપી લીધું હતું અવરગંડીનું, એમાં દોરી નીચે મૂકી અને પછી આ રીતે ગોળ ગોળ ઉપર સુધી લઈ લેવાની અને પછી ફેવિકોલ લગાવી અને એકદમ સરસ ગોળ કરી લેવાનું. આ રીતે બે બાજુથી વાળી અને પછી એકદમ હાથેથી ગોળ આપણે વણતા હોય એ રીતે વણી લેવાનું. આ પટ્ટીમાં આ રીતે ફેવિકોલ લગાવી લીધું છે અને એમાં પછી આપણે જે પેલા ઓલી વણીને કરેલી છે એ આ રીતે ગોળ ગોળ કરી અને પછી આમ ગોળ વાળી દેવાનું અને વચ્ચે આપણે થોડુંક કાપડ મૂકી દઈશું અને પછી આ પટ્ટી આ રીતે કરી લેશું. હવે આની સાથે તુઈની પટ્ટી લેતા જશું અને આ રીતે ફિટ કરતા જશું. જે અવરગંડીનું કાપડ છે એ અને તુઈની પટ્ટી આ બંને આવી રીતે હારે હારે લેતું જવાનું છે અને ફિટ કરતું જવાનું છે. થોડુંક કાપડ રાખી અને આ રીતે કાપી લેશું અને હવે વચમાં જે આપણે પેલા છોગા બનાવેલા છે એ મૂકી અને પછી ફેવિકોલ લગાવશું.
આ રીતે આ બંને છોગા આ રીતે ફિટ કરી ફેવિકોલથી અને ફિટ કરી દેવાનું, એટલે આ દુમાલા પાક તૈયાર. તો આ દુમાલા પાક તૈયાર થઈ ગઈ છે. હવે આ ફેવિકોલ સરસ સુકાઈ જાય એટલે એકદમ રેડી છે આપણી ઠાકોરજીની દુમાલા પાક.